શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી પુત્રદા એકાદશી ક્યારે મનાવવાની રહેશે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવા, એકાદશીનું મહત્વ શું છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં. આ બંને તિથિના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે. માટે આજે ભક્તો ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી, દાન પુણ્ય કરીને, પ્રભુના નિમિત્તે વ્રત કરીને પુણ્ય અર્જિત કરે છે, પાપોમાંથી મુક્તિ મેળવે છે અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, ભગવાન નારાયણની કૃપાથી ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. પુત્રદા એકાદશી નામ જ સાર્થક કરે છે. પુત્ર અર્થાત સંતાન, ચાહે દીકરો હોય કે દીકરી. જે માતા પિતાને સંતાન પ્રાપ્તિની કામના હોય અથવા તો જેઓને વંશવૃદ્ધિની કામના હોય તેઓ આ પુત્રદા એકાદશીનું વ્રત કરે, ભગવાન શ્રી નારાયણનું પૂજન અર્ચન કરે અને દાન પુણ્ય કરે તો પ્રભુ એમની ઉપર પ્રસન્ન થાય છે. આજે વિધિસર ભગવાનની પૂજા કરવાથી માન્યતા છે કે જીવનમાં સુખ સૌભાગ્યની પણ પ્રાપ્તિ થાય છે, સંતાન રત્નની પ્રાપ્તિ થાય છે. આમ તો વર્ષમાં જેટલી પણ એકાદશી આવે છે તે અલગ અલગ મહત્ત્વ ધરાવે છે. જે ભક્તો આ આખા વર્ષ દરમિયાન આવતી 24 એકાદશી થાય છે અને પુરુષોત્તમ માસ જ્યારે આવે છે 3 વર્ષે ત્યારે 2 એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. તે 26 એકાદશીનું વ્રત ના કરી શકે તો વર્ષભરમાં માત્ર 2 એકાદશી કરે. દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી જે ચાતુર્માસ દરમિયાન આવે છે તે આ એકાદશી ચાતુર્માસ પ્રારંભ થાય છે અને ચાતુર્માસ પૂર્ણ થાય છે તે એકાદશીનું વ્રત કરવાથી બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ શ્રાવણ માસમાં આવતી આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવા. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 4 ઓગસ્ટ 2025 સવારે લગભગ 11:40 મિનિટે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 5 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 1:10 મિનિટની આસપાસ.
ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલા માટે 5 ઓગસ્ટ 2025ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે મંગળવાર છે, માટે ભગવાન નારાયણ મંગલમૂર્તિની સાથે ભગવાન શ્રી હનુમાનજીની પણ કૃપા પ્રાપ્ત થશે. શ્રી રામદૂત હનુમાનજી મહારાજની સેવા, પૂજા, અર્ચના કરવાથી પણ પુણ્ય અર્જિત થાય છે, બલબુદ્ધિ પ્રાપ્ત થાય છે, સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. એકાદશીની તિથિના દિવસે જે ભક્તો વ્રત કરે છે, સંકલ્પ કરે છે, તે સંકલ્પ છોડવાનો હોય છે, જેને આપણે પારણા કહીએ છીએ. તે પારણાના મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ 6 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે વહેલી સવારે લગભગ 5:40થી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. દ્વાદશી સમાપ્ત થાય એ પહેલાં પારણા કરી લેવાના હોય છે અને દ્વાદશી તિથિ સમાપ્ત થાય છે બપોરના 2:08ની આસપાસ, એ પહેલાં પારણા કરી લેવાના રહેશે. ભગવાન શ્રી હરિને પ્રિય આ એકાદશીનું વ્રત હોય માટે આજે ભગવાન નારાયણનું વિશેષ પૂજન થાય છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન લક્ષ્મી નારાયણ દેવનું આપણા ઘરના મંદિરમાં જો કોઈ પણ સ્વરૂપ હોય, ચાહે મૂર્તિ હોય, ફોટો હોય, તેનું પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી માખણ મિશ્રીનો ભોગ લગાવી શકાય છે. તુલસી દલ સમર્પિત થાય છે પ્રભુના શ્રી ચરણોમાં પણ અને દરેક ભોગમાં પણ. તુલસી માતાજીની પણ સેવા પૂજા થાય છે, દીપદાન થાય છે, પીપળાના વૃક્ષની પૂજા થાય છે, આપણા પિતૃદેવતાનું સ્મરણ થાય છે, કારણ કે પુત્રદા એકાદશી છે. જેમના આપણે પુત્ર છીએ, જેમના આપણે વંશ છીએ, તેમનું કર્જ પણ ચૂકવવાનો આ દિવસ છે. માટે આપણે આપણા પિતૃ નિમિત્તે પણ દાન પુણ્ય કરીએ, અર્ચન કરીએ, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપીએ અને પિતૃદેવતાનું સ્મરણ કરી શકાય છે. ગાયત્રી મંત્રનો જપ કરી શકાય છે. આજે મંદિરોમાં જઈને દીપદાન થાય છે. શ્રાવણ માસ છે, માટે ભગવાન શિવજીને કેમ ભૂલવા? શિવ પાર્વતીજીનું પૂજન કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પરમ ભગવદીય વૈષ્ણવ મહાદેવની પૂજા અર્ચના થાય છે. અને આજે મંગળવાર પણ છે, એટલે આ ભોમવારના દિવસે ભગવાન શિવજીના અંશાવતાર એવા રુદ્રાવતાર ભગવાન હનુમાનજીની સેવા પૂજા થાય તો સોનામાં સુગંધ મળી જાય છે. આજે ગીતાજીનો પાઠ થાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, શિવ ચાલીસા, શિવ સહસ્ત્ર નામ કરી શકાય છે. અને શ્રાવણ માસ છે, મહાદેવની પૂજા અર્ચનાની સાથે ભગવાન લક્ષ્મીનારાયણ દેવની પૂજા થશે.
અને શ્રી હનુમાનજીની પૂજા થશે, સાથે મંગલા ગૌરી વ્રત પણ થશે. જે બહેનો મંગલા ગૌરી વ્રત કરે છે તેઓ એકાદશીની સાથે આ વ્રત પણ કરી શકે છે. વ્રત કરનાર હંમેશા શુદ્ધતા રાખે. જે બહેનો માસિક ધર્મમાં છે અથવા ઘરમાં કોઈ સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજન થતું નથી. ચાહે એકાદશીનું પૂજન હોય કે પછી મંગલા ગૌરીનું હોય કે શ્રાવણ માસનું પૂજન હોય, પૂજા થતી નથી. આ ઉપરાંત આજે ભગવાન શ્રી નારાયણને પ્રિય એવો શુભ દિવસ છે, માટે આ પુત્રદા એકાદશીના દિવસે સમસ્ત પાપમાંથી મુક્તિ અર્થે, સુખોની પ્રાપ્તિ અર્થે ભગવાન નારાયણને પ્રાર્થના કરાય છે. જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત આ દિવસ છે, માટે પ્રભુ કૃપા કરવા માટે હંમેશા તત્પર રહે છે. ચાતુર્માસ પણ ચાલે છે, એટલા માટે ભગવાન શ્રી હરિની જેટલી પણ ભક્તિ પૂજા થશે. આપણે આપણા કર્મો તરફ ધ્યાન આપીશું, શુદ્ધ કર્મ કરીશું, કોઈની નિંદા કોથલી ના કરવી. આજે રવિયોગ પણ છે, શુભ મનાય છે. આ રવિયોગ દરમિયાન જો ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવામાં આવે તો સ્વાસ્થ્ય લાભ પ્રાપ્ત થાય છે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ પણ થાય છે. આજે પૂજાનું ફળ અનેક ગણું થઈ જાય છે. પુત્રદા અર્થાત પુત્ર પ્રાપ્ત કરાવનાર. પુત્ર એટલે માત્ર દીકરો સંતાનની વાત થતી નથી, સંતાનની વાત થાય છે. ચાહે પુત્રી હોય કે પુત્ર હોય, તેને પુત્રદા જ કહેવાય છે. પુત્ર આપનાર ekadshi છે. શાસ્ત્ર અનુસાર પુત્રદા એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ભૌતિક સુખ સુવિધા વધે છે અને ઘરમાં લક્ષ્મીનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થાય છે. વિશેષ કરીને જે દંપતી છે, સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેઓ આ વ્રત કરે તો ફળ પ્રાપ્ત થાય છે. એવું આ એકાદશીનું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.